હા, યસ.
હવે
મારું નામ મેઘના સોલંકી છે. હું ફાઇન આર્ટ્સ આર્ટિસ્ટ છું અને છેલ્લા સત્તર અઢાર વર્ષથી આ કલાના ક્ષેત્રમાં કામ કરી રહી છું. એમએસ આર્ટ ઇમોશન્સ કરીને મારું એક ગ્રુપ છે, જેમાં ગુજરાત રાજ્યના બસો આર્ટિસ્ટો જોડાઈ ચૂક્યા છે. અત્યારે હું હાલ કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં ટોટલ ગુજરાતના વીસ આર્ટિસ્ટ લઈને આવે આવી રહી છું અને કીર્તિ મંદિરમાં સત્યાવીસ એપ્રિલથી લઈ અને ઓગણત્રીસ એપ્રિલ રાત સવારે દસથી સાત વાગ્યા સુધીમાં જાહેર જનતા માટે આ પ્રદર્શન ફ્રીમાં ખુલ્લું રહેશે.
ખાસ કરીને આ કયા મટીરિયલ યુઝ કરે, કયા કલરો યુઝ કરવામાં આવે?
અહીંયા દરેક જાતના અલગ અલગ પ્રકારના પેઇન્ટિંગ્સો તમને જોવા મળશે. અહીંયા વિશ્વનું સૌથી નામાં નાનામાં નાનું બર્થડે કાર્ડ અને વિશ્વનું સૌથી નાનામાં નાનું અબ્દુલ કલામનું પોર્ટ્રેટ પણ તમને જોવા મળશે.
કયા કલરનો ઉપયોગ કરવામાં આવ્યો છે, કયું મટીરિયલ યુઝ કરવામાં આવ્યું?
Canvas, charcoal pencil, art paper, દરેક જાતના મટીરિયલ્સ તમને અહીંયા જોવા મળશે. માઇક્રોપેન વર્ક, અલગ અલગ બધાની એક યુનિક સ્ટાઇલ છે.